ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમાની ઉપસ્થિતિમાં જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના રાજપૂત સમાજ દ્વારા ગોવાણા ગામના વતની અને જૂના નવાનગર રાજ્યના સેનૈયાના સર સેનાપતિ વીરગતિ પ્રાપ્ત પૂજ્ય ભાણજી બાપુ દલ જાડેજાની પ્રતિમાનું અનાવરણ કાર્યક્રમ યોજાયું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ક્ષત્રિય સમાજ સુવાણ ભૂતકાળથી ઉજ્જવળ ભવિષ્ય તરફ વિષય અંતર્ગત ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી હકુભા જાડેજા, પરમ પૂજ્ય મહંત પીરયોગી શ્રીનાથજી બાપુ, પરમ પૂજ્ય આચાર્ય ધર્મબંધુજી મહારાજ, ઉત્તર પ્રદેશ રાજ્યના મંત્રી ઠાકુર દિનેશ પ્રતાપસિંહજી, અખિલ ગુજરાત રાજ્ય રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજા સહિતના મહાનુભાવો અને આગેવાનો તેમજ લાલપુર તાલુકાના રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન નવીન માખેચા સાથે સાગર ટંકારિયા, Divyang News, લાલપુર, જામનગર.